ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદના કારણે ગામોમાં પાણી ફરી વળ્યા છે. ત્યારે તમે દ્રશ્યોમાં જોઈ શકો છો કે બોટાદના ગઢડામાં ભારે વરસાદથી ઘેલો નદીમાં ઘોડાપૂર આવ્યું છે. આ પાણીનો પ્રવાહ એટલી હદે તીવ્ર બન્યો હતો કે નદીના પાણી આસપાસના વિસ્તારોમાં ફરી વળ્યા હતા. પૂરના પ્રકોપના આ દ્રશ્યો જોઈને મનમાં એક ક્ષણ માટે ભયનો માહોલ ઊભો થાય છે. પાણી જે રીતે મંદિર પરથી વહી રહ્યું છે તે જોતા નીચાણવાળા વિસ્તારોના લોકોને સ્થળાંતર કરવાની સૂચના આપી દેવાઈ છે અને તંત્રને એલર્ટ રહેવા પણ સૂચન કરાયું છે. જો પાણીનું વહેણ વધશે તો હજુ ગંભીર સ્થિતિ થવાની શક્યતાઓ સેવાઈ રહી છે. સુરતના માંડવીનો કાકરાપાર ડેમ ઓવરફ્લો થયો છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે કેવી રીતે પાણીનો પ્રવાહ ચાલુ છે, ઓવરફ્લો થયો છે. આ ડેમ ઓવરફ્લો થવાના કારણે લોકો આ દ્રશ્યો જોવા સ્થળ પર પહોંચી રહ્યા છે. તો ડેમને નિહાળવા સહેલાણીઓ મોટી સંખ્યામાં આવી રહ્યા છે. રાજ્યના અનેક ડેમો હાલ ભયજનક સપાટી વટાવી ચૂક્યા છે અને આ પ્રકારના ભયજનક દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તો પાવાગઢ પર્વત પરથી પડતા પાણીના અદ્ભુત દ્રશ્યો વીટીવીના કેમેરામાં કેદ થયા હતા. ડુંગર પર ભારે વરસાદના પગલે પાવાગઢ પરથી ધોધ વહી રહ્યો છે. વરસાદી પાણીથી પાવાગઢ પર્વતના પગથિયા તરબોળ થઈ ગયા હતા. તો પાણીના તેજ પ્રવાહમાં કેટલાક દર્શનાર્થીઓ અટવાયા પણ હતા. કેટલાક લોકો ધસમસતા પ્રવાહમાં જીવના જોખમે પણ પર્વત પરથી ઉતરતા અને ચડતા જોવા મળ્યા હતા. વીટીવી લોકોને આવું જોખમ ન લેવા માટે ખાસ અપીલ કરી રહ્યું છે. તો પાવાગઢમાં અનેક ધોધ જીવંત થઈ ચૂક્યા છે, જેના કારણે પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે. ભારે વરસાદના કારણે ધોધ ફરી વહેતા થયા છે. નયનરમ્ય દ્રશ્યો સર્જાતા પર્યટકોનો ધસારો વધી રહ્યો છે. અદ્ભુત નજારાનો વિડીયો સામે આવ્યો છે. પર્યટકો હાલ પ્રકૃતિને માણી રહ્યા છે. સિઝનના સતત વરસાદને કારણે પાવાગઢ ડુંગર લીલોતરીથી ઢંકાઈ ગયું છે. વરસાદની સાથે પવન હોવાના કારણે પ્રકૃતિ પ્રેમીઓ ડુંગરના સાનિધ્યમાં મોજ માણી રહ્યા છે. ચોમાસામાં મહાકાળી માતાના દર્શનની સાથે સાથે ગુજરાતના લોકો પાવાગઢના સૌંદર્યને માણવા પર આવી રહ્યા છે.
તો ભારે વરસાદના કારણે બનાસકાંઠાના વિરમપુરમાં જોખમ ઊભું થયું છે. દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે કેવી રીતે ભારે વરસાદના કારણે પાણી આવતા તળાવ ભરાઈ ગયું હતું. આ ગુંદિયા તળાવ ભરાવવાના કારણે ફાટ્યું છે અને તળાવ ફાટતા આસપાસના ગામોમાં પાણી ફરી વળ્યા છે. ટીવી સ્ક્રીન પર જોઈ શકાય છે કે કેવી રીતે પાણી ગામમાં અને અનેક મકાનોમાં ફરી વળ્યા છે. ભારે વરસાદના કારણે ખેતરોમાં ઊભો પાક પડીને પણ ખાખ થઈ ગયો છે. ત્યારે હાલ આ ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થયો છે, કારણ કે તળાવ ફાટતા ખેતરોમાં પાણી ફરી વળ્યા છે. હાલ કોઈ જાનમાલના નુકસાનના સમાચાર નથી મળ્યા. તો બનાસકાંઠામાં ભારે વરસાદને કારણે નદી નાળા છલકાઈ ઉઠ્યા છે. ધોધમાર વરસાદથી બલરામ નદીમાં ઘોડાપૂર આવ્યું છે. અંબાજી વિરમપુરમાં ભારે વરસાદ વરસ્યો છે. બનાસકાંઠાનો ગંગેશ્વર ચેકડેમ ઓવરફ્લો થયો છે. ડેમનું પાણી બલરામ નદીમાં આવતા નદીમાં ઘોડાપૂર આવ્યું છે. ધસમસતા પ્રવાહ સાથે બલરામ નદી વહી રહી છે. બનાસકાંઠામાં આ સિઝનમાં પણ વરસાદ ખૂબ જ વરસ્યો છે. બનાસકાંઠામાં સાર્વત્રિક વરસાદને કારણે ખેતરો પર નદીઓ વહેતી થઈ છે અને વાવેતર પાણીમાં ડૂબી ગયા છે. તો મહીસાગર નદીમાં 6 લાખ ક્યુસેક પાણીની આવક થઈ છે. પાણીની આવક થતા મહી નદી ગાંડીતુર બની છે. સેવાલિયાનો ગધેડિયા બ્રિજ પાણીમાં ગરકાવ થઈ ગયો છે, તો લોકો જીવના જોખમે પુલ પરથી પસાર થઈ રહ્યા છે. બીજી તરફ સાવચેતીના પગલે ખેડા અને આણંદના નીચાણવાળા 28 ગામોને એલર્ટ કરાયા છે. મહીસાગરનું જળસ્તર હજુ વધશે તો ગામ લોકોને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવી શકે છે. તો મહીસાગર જિલ્લામાં ભારે વરસાદ પડી રહ્યો છે. રાજસ્થાનથી પણ મહી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. રાજસ્થાનના બજાજ સાગર ડેમમાંથી 3,31,000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે, જેના કારણે કડાણા ડેમમાં પાણીની આવક વધી છે. તો કડાણા ડેમના 14 ગેટ 18 ફૂટ સુધી ખોલી દેવામાં આવ્યા છે. મહી નદીમાં 4,60,000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. મહી નદીનું પાણી નીચાણવાળા વિસ્તારોમાં નદીના પાણી ફરી વળ્યા છે, તો જળસ્તર હજુ વધવાની શક્યતાના પગલે ખેડા, આણંદ, વડોદરા જિલ્લાના ગામડાઓને પણ એલર્ટ કરી દેવાયા છે. તો જામનગર અને તેના ઉપરવાસમાં થઈ રહેલા ભારે વરસાદના કારણે નદી નાળા છલકાઈ ઉઠ્યા છે. જામનગરના ચંદ્રગઢ, હરિપર અને લોટિયા ગામમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. બીજી તરફ ભારે વરસાદ બાદ વેણુ નદીમાં પણ ઘોડાપૂર આવ્યું છે. નદીમાં પૂર આવવાના કારણે માર્ગ પણ બંધ કરી દેવામાં આવ્યા છે. માર્ગ પરથી નદીનું પાણી વહેતા વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. તો નદીમાં એક મંદિર પણ ગરકાવ થઈ ગયું હતું.
તો જામનગર જિલ્લા અને ઉપરવાસમાં થયેલા ભારે વરસાદ બાદ રંગમતી ડેમ ઓવરફ્લો થયો છે. ડેમમાંથી પાણી છોડવામાં આવતા રંગમતી નદી ગાંડીતુર બની છે. રંગમતી નદીના પટ નજીક જ દરેડ ગામ પાસે આવેલા મકાનોમાં પાણી ઘૂસી ગયા હતા. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે ખોડિયાર મંદિર પરથી કેવી રીતે પાણી વહી રહ્યું છે. મંદિર પરથી પાણી એકદમ તીવ્ર ગતિએ જઈ રહ્યું છે. ચોમાસામાં ભારે વરસાદના કારણે દર વર્ષે આ જ પ્રકારના દ્રશ્યો જોવા મળે છે. રંગમતીમાં પૂર આવતા જામનગરના અનેક વિસ્તારો પર પાણી ફરી વળ્યા છે અને તેના કારણે લોકોની મુશ્કેલીમાં વધારો થયો છે. તો ગીર સોમનાથ જિલ્લાના ઉપરવાસમાં પડેલા ભારે વરસાદ બાદ મછુંદરી ડેમમાં પાણીની આવક થઈ છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે પાણીની આવક થતા અનેક વિસ્તારોમાં પાણી ફરી વળ્યા હતા. તો કોઝવે પર બાઇક ચાલકો જીવના જોખમે રસ્તો પાર કરવા મજબૂર બન્યા હતા. પાણીનો વધારે પ્રવાહ આવવાના કારણે દ્રોણેશ્વર ડેમ પણ ઓવરફ્લો થયો છે. તો હાલ સતત વરસી રહેલા વરસાદના કારણે ઈટવાયા તેમજ ખિલાવડ, ફાટસર અને જુડવડલીનો માર્ગ બંધ થતા વાહન વ્યવહાર પર માઠી અસર પહોંચી છે. ગીર સોમનાથમાં ભારે વરસાદના કારણે નદીઓમાં ઘોડાપૂર આવ્યું છે. ધોધમાર વરસાદથી સરસ્વતી નદીમાં ઘોડાપૂર આવતા નદીના પાણી હાઈવે પર ફરી વળ્યા હતા, જેના કારણે વેરાવળ કોડીનાર નેશનલ હાઈવે પર પાણી ભરાઈ ગયા હતા. નદીના પાણી હાઈવે પર ફરી વળતા વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. તો હાઈવે પર પાણી ભરાયા હોવા છતાં લોકોની મજબૂરી તેના પર વાહન ચલાવવાની છે. હાઈવેની બંને તરફના ગામોમાં પણ ખૂબ જ પાણી ભરાઈ ગયું છે અને તેના કારણે આજુબાજુના નાના રસ્તાઓના લોકો ઉપયોગ નથી કરી શકતા અને હાઈવે પર પાણી ભરાયું હોવા છતાં લોકો મુસાફરી મજબૂરીથી કરી રહ્યા છે. ગીરમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, જેના પગલે ચારે તરફ હરિયાળી છવાઈ ગઈ છે. ભારે વરસાદથી મછુંદરી ડેમ છલકાઈ ઉઠ્યો છે, તો અનેક નદીઓમાં પણ નવા નીરની આવક થઈ છે. દ્રોણેશ્વર નજીકના આકાશી દ્રશ્યો પણ સામે આવ્યા હતા, જેમાં નદીનો અદ્ભુત નજારો જોઈ શકાય છે. તો ગીર જંગલમાં સતત વરસાદ વરસી રહ્યો છે. સતત વરસાદથી શિંગવડા ડેમમાં પાણીની આવક વધી છે. ડેમના 5 દરવાજા 3 ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. ડેમના દરવાજા ખોલાતા કોડીનારની શિંગવડા નદીમાં ઘોડાપૂર આવ્યું છે. નદીનું પાણી પુલ પરથી વહેતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. નદીનું જળસ્તર વધતા તંત્ર પણ એલર્ટ થઈ ગયું છે અને નીચાણવાળા વિસ્તારોને પણ એલર્ટ કરાયા છે.
તો તલાલાના ગીર વિસ્તારમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. સતત ભારે વરસાદના કારણે અનેક લોકો મુશ્કેલીમાં મુકાયા છે. રોડ રસ્તા પર અચાનક ભારે પાણીનો પ્રવાહ આવતા લોકો ભયમાં મુકાયા હતા. ભારે વરસાદથી તલાલાના અનેક વિસ્તારો બેટમાં ફેરવાઈ ચૂક્યા છે, ત્યારે પાણીના પ્રવાહના કારણે અનેક ગામો પણ સંપર્ક વિહોણા બન્યા છે. તો તલાલાના પાનીકોઠા પ્રાચીને જોડતા રસ્તાના દ્રશ્યો પણ તમે જોઈ શકો છો કેવી રીતે પાણીનું વહેણ સાધનો પર ફરી વળ્યું હતું. આ પાણી કોડીનારના શિંગોડા ડેમમાંથી આવ્યું હોવાથી રસ્તા ઉપર પાણી પાણી દેખાઈ રહ્યું છે. ગામોમાં તો ઠીક, આ પાણી શહેરના પણ અનેક વિસ્તારોમાં ફરી વળ્યા હતા. તો ગીર સોમનાથના કોડીનાર તાલુકાના ગીર કાંઠાના ગામે આભ ફાટ્યું હતું. પીંછવા, પીંછવી, આલીદર અને હરમળિયા ગામમાં 5 ઇંચ વરસાદ નોંધાયો છે. જંગમાં અનરાધાર વરસાદના કારણે ગીરમાંથી આવતી સાંગાવાડી નદીમાં ઘોડાપૂર આવ્યું હતું. નદીનું પાણી આલીદર તેમજ સનવાવના કોઝવે પર ફરી વળતા વાહન ચાલકો અટવાઈ ગયા હતા. બીજી બાજુ ભારે વરસાદના પગલે ખેડૂતોના કુવા રિચાર્જ થયા છે. જોકે હાલ ખેતરોમાં પણ પાણી ઘૂસી ગયા છે, જે ખેડૂતો માટે ચિંતાનો વિષય છે. તો જૂનાગઢમાં પણ અવિરત વરસાદ વરસી રહ્યો છે. દાતાર પર્વત પર પણ મેઘરાજા મન મૂકીને વરસ્યા હતા. પર્વત પરથી પાણી વહેતા આહલાદક દ્રશ્યો સર્જાયા હતા. વરસાદનું પાણી પગથિયા પરથી વહેતું થતા કુદરતી સૌંદર્ય બમણું થયું હતું. પગથિયા પરથી વહેતા પાણીના દ્રશ્યો કેમેરામાં કેદ થયા હતા. માત્ર પગથિયા પરથી જ નહીં, પર્વતોની કોતરો પરથી પણ ઝરણા વહેતા થયા હતા. તો વરસાદના સમાચાર આગળ પણ યથાવત રહેશે, પરંતુ હાલ રોકાઈશું એક વિરામ. નજર કરીએ રેઇન સટાસટ પર. જૂનાગઢમાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ભવનાથ ગિરનાર પર 5થી 6 ઇંચ વરસાદ પડ્યો હતો અને તેના કારણે અનેક વિસ્તારો જળબંબાકાર બન્યા હતા. ભારે વરસાદના કારણે શહેર અને અનેક ગામો બેટમાં ફેરવાઈ ગયા છે. ખાસ કરીને દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે ભારે વરસાદથી સોનરખ નદીમાં ઘોડાપૂર આવ્યું છે. તો દામોકુંડમાં પણ પાણી આવી ગયા હતા અને ખૂબ જ દ્રશ્યો આહલાદક સર્જાયા હતા અને લોકો પણ ક્યાંક ભયમાં મુકાયા હતા. જે રીતે પાણી વહી રહ્યું છે તે જોઈને લોકો ભયમાં મુકાયા છે. રોડ રસ્તા પર પાણી ફરી વળતા અનેક વાહનો પણ ફસાઈ ગયા હતા. હાલ તંત્રએ લોકોને એલર્ટ રહેવા માટે સૂચના આપી છે અને નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને પણ અન્યત્ર ખસેડવાની સલાહ અપાઈ છે.
તો જૂનાગઢમાં ભારે વરસાદના કારણે નદીઓમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. જૂનાગઢની મેઘલ નદીમાં ઘોડાપૂર આવ્યું છે. મેઘલ નદીનો કોઝવે પાણીમાં ડૂબી ગયો છે, ત્યારે કોઝવે પરથી પાણીનો ખૂબ જ તેજ પ્રવાહ પસાર થતા બળદ પણ તણાઈ ગયા હતા. જૂનાગઢમાં આ સિઝનમાં શરૂઆતથી જ જબરજસ્ત વરસાદ પડી રહ્યો છે. સાર્વત્રિક વરસાદની સાથે સૌરાષ્ટ્રમાં સૌથી વધુ વરસાદ જૂનાગઢમાં પડ્યો છે. પાણીના સ્તર ઊંચા આવ્યા છે, પરંતુ નદીઓમાં ભારે વહેણને કારણે જનજીવનને ખૂબ જ મોટી અસર પહોંચી છે. તો રાજકોટમાં 4 કલાકમાં 5 ઇંચ વરસાદ નોંધાયો છે. ભારે વરસાદથી ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા. પરસાણા નગર તેમજ લાલ બહાદુર નગરમાં પાણી ભરાઈ ગયા છે. તો શાસ્ત્રીનગર, મવડી વિસ્તાર, વિજય પ્લોટ પર પાણીમાં ગરકાવ થઈ ગયા છે. તો પાણી ભરાવાના